સુરતમાં હાલ મેટ્રોની કામગીરી લઈને અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, ત્યારે ચોક બજાર ગાંધીબાગ પાસે રસ્તો બંધ હોય ચોક બજારથી વાહન ચાલકોને મક્કાઈ પુલ તરફ જવા અઠવા પોલીસ મથક પાસેથી લાલા લજપતરાય બાગમાંથી હંગામી ધોરણે રસ્તો કાઢવામાં આવ્યો છે, જેને લઈને વાહન ચાલકોને રાહત મળશે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં મેટ્રો ટ્રેનને લઈને અનેક જગ્યાએ ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને ત્યાં રસ્તા પણ બંધ કરી દેવાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને તેમાં પણ ખાસ કરીને ચોક બજાર ગાંધીબાગ પાસે રસ્તો બંધ રહેતા વાહન ચાલકોને ચોક બજાર કમાલ ગલીથી સાગર હોટલ પાસેથી જૂનું સિવિલ હોસ્પિટલ પાછળથી પસાર થવું પડતું હોય છે. જો કે હવે વાહન ચાલકોની સવલત માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા પોલીસ મથકની બાજુમાં આવેલ લાલા લજપતરાય બાગમાંથી હંગામી ધોરણે રસ્તો શરૂ કરાયો છે, જેના કારણે વાહન ચાલકોને હાશકારો થશે.
Vrajesh Unadkat, corporator, ward number 21.
આજે કઈ જગ્યાની શું કામગીરી છે?
થોડા સમય પહેલાં સ્થાયી સમિતિમાં લાલા લજપતરાય ગાર્ડનમાંથી રસ્તો બનાવવા માટેની માંગ કરેલી હતી. મેટ્રોની કામગીરી ચાલી રહી હોવાથી ગાંધીબાગથી મક્કાઈ પુલ જવાનો રસ્તો બંધ હતો. આજુબાજુના સ્થાનિકોને, રહેવાસીઓને ખૂબ અહીંયા ટ્રાફિકમાં અડચણો થતી હતી. એના કારણે જો લાલા લજપતરાય ગાર્ડનમાંથી જો આ રસ્તો બનાવવામાં આવે તો ગોપીપુરા અને આજુબાજુના તમામ વિસ્તારને અહીંથી જવા માટે, નાનપુરામાં જવા માટે, બડેખા ચકલા જવા માટે તમામ લોકોને અહીંયા ખાસી ટ્રાફિકમાં રાહત મળી શકે એમ હતી. ત્યારબાદ સ્થાયી સમિતિમાં નિર્ણય લેવાયો, રસ્તો ખુલ્લો કરાયો અને આજે અહીંયા પાક્કો ડામરનો રોડ બની રહ્યો છે. એટલા માટે અહીં જે નિરીક્ષણ કરવા માટે આવ્યો હતો અને હવેથી આ રસ્તો લાલા લજપતરાય ગાર્ડનથી આપણે સીધું જૂની સિવિલની પાછળનો જે રસ્તો છે, જે ચારા ગલીના નામથી ઓળખાય છે, સાગર હોટલની ગલીમાંથી પણ મક્કાઈ પુલ જઈ શકાશે અને અહીંયાથી ગોપીપુરા પણ આરામથી જઈ શકાશે, સોની ફળિયા પણ જઈ શકાશે.
આ કયા વિસ્તારથી રસ્તો આવીને કઈ જગ્યાએથી જવાશે?
કમાલ ગલીથી આ રસ્તો આવશે અને આપણે અહીંયાથી ગોપીપુરા, મક્કાઈ પુલ, ચારા જૂની સિવિલની પાછળનો રસ્તો જે ચારા ગલીના નામથી ઓળખાય છે ત્યાંથી પણ જવાશે. એટલે અહીંયા આ થવાથી ખૂબ ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે અને ત્યારબાદ સાગર હોટલની ગલી અને જૂની સિવિલની પાછળની ગલીમાં જે અત્યારે દબાણો થયા છે તેને પણ હવે થોડા દિવસની અંદર હટાવવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા લાલા લજપતરાય બાગમાંથી રસ્તો અપાતા વાહન ચાલકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. સેટા સાથે અઝહર કુરેશી.